ડોક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન, રેવદંડા, રાયગઢ, મહારાષ્ટ્ર એમના સૌજન્યથી મધુરમ સર્કલ, નહેર કેનાલ રોડ, ડિંડોલી, સુરત ખાતે આજરોજ સ્વચ્છતા અભિયાનનું આયોજન પદ્મશ્રી તથા મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર સન્માનિત આદરણીય ડોક્ટર શ્રી આપ્યા સાહેબ ધર્માધિકારી અને ડોક્ટર શ્રી સચિન દાદા ધર્માધિકારી એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે. સ્વચ્છતા અભિયાન 2025, ડોક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન, રેવદંડા, રાયગઢ આ એક સામાજિક કાર્ય કરે છે, જેમ કે સ્વચ્છતા અભિયાન, વૃક્ષારોપણ અને સંગોપન, આરોગ્ય શિબિર, રક્તદાન શિબિર, શૈક્ષણિક સાહિત્ય વિતરણ જેવા વિવિધ કાર્યો કરે છે. લગભગ આ કાર્યો 23 દેશોમાં કાર્યરત છે. તેમાં શ્રી સમર્થ બેઠકના માધ્યમથી બધા જ સમુદાયને સમાજ સેવા, આધ્યાત્મિક વિચારો આપીને એમને માનવતા એ ધર્મ છે અને મનુષ્ય એ જાત છે એવી શિખામણ આપીને ઊભા કરવામાં આવે છે. આ કાર્યો લગભગ 81 વર્ષથી શરૂ છે. ડૉક્ટર શ્રી નાના સાહેબ ધર્માધિકારી પ્રતિષ્ઠાન, રેવદંડા, રાયગઢ, મહારાષ્ટ્ર એમના સૌજન્યથી મધુરમ સર્કલ, નહેર કેનાલ રોડ, ડિંડોલી, સુરત ખાતે આજરોજ સ્વચ્છતા અભિયાનનું આયોજન પદ્મશ્રી તથા મહારાષ્ટ્ર ભૂષણ પુરસ્કાર સન્માનિત આદરણીય ડોક્ટર શ્રી આપ્યા સાહેબ ધર્માધિકારી અને ડોક્ટર શ્રી સચિન દાદા ધર્માધિકારી એમના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલ છે. એમાં લગભગ 500થી 600 શ્રી સદસ્ય તેમજ સણિયા ગામના સરપંચ, ગ્રામસ્થ પણ આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયેલા છે અને આ સ્વચ્છતા અભિયાન કાર્ય લગભગ બપોરે 12 વાગ્યા સુધી પૂર્ણ થશે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી તેમજ સનિયા ગામના ગ્રામસ્થોનો સાથ સહકાર ખૂબ સરસ મળેલ છે, તે બદલ એમનો આભાર માન્યો છે.